આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64 હવે જીવલેણ બની ગયો છે. તંત્રની ઘોર બેદરકારીના કારણે ઠેર ઠેર ખાડા પડ્યા છે, જે છાસવારે અકસ્માતનું કારણ બની રહ્યા છે. તાજેતરમાં આવા જ એક મસમોટા ખાડાને કારણે થ્રી વ્હીલ ટેમ્પો પલટી મારી ગયો હતો, જેનાથી ટેમ્પો માલિકને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ એકલ દોકલ ઘટના નથી. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 64 પર અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે, પરંતુ તંત્રની આંખો પર જાણે પાટા બંધાયેલા છે. વારંવારની રજૂઆતો, મીડિયાના અહેવાલો અને સ્થાનિકોનો રોષ છતાં કુંભકર્ણની નિંદ્રામાં છે. ખુલ્લા ખાડા, અધૂરા સમારકામ અને ભ્રષ્ટ કામગીરીથી આ રસ્તો વાહન ચાલકો માટે મોતનો માર્ગ બની ગયો છે. પ્રજાના પૈસાનો દુરુપયોગ કરીને ફક્ત દેખાવ પૂરતું સમારકામ કરવામાં આવે છે, જેનાથી સમસ્યા હલ થવાને બદલે વધુ ગંભીર બની રહી છે. શું તંત્ર કોઈક મોટી દુર્ઘટના કે જાનહાનિની રાહ જોઈ રહ્યું છે? પ્રજાનો જીવ જોખમમાં મૂકનાર આ ભ્રષ્ટ અને બેદરકાર અધિકારીઓ સામે ક્યારે કાર્યવાહી થશે? આ મામલે ઉચ્ચસ્તરીય તપાસ, તાત્કાલિક યોગ્ય સમારકામની માંગ ઉઠી છે, જેથી નિર્દોષ વાહન ચાલકો અને નાગરિકોના જીવ બચાવી શકાય. આ રસ્તાની નજીક આવેલ શાળા અને હોસ્પિટલના કારણે માસૂમ બાળકોનો જીવ પણ સતત જોખમમાં છે. સ્થાનિકોને ડર છે કે જો કોઈ બાળક આ ખુલ્લી ગટરમાં પડી જશે તો તેના માટે જવાબદાર કોણ? શું તંત્રના કુંભકર્ણની નિંદ્રામાંથી જાગવા માટે કોઈની જાન જવી જરૂરી છે? મીડિયાના દબાણ બાદ રસ્તાનું સમારકામ શરૂ થયું, પણ તે પણ ભ્રષ્ટાચારથી ભરેલું છે. ચાલુ વરસાદમાં છૂટું મટીરીયલ પાથરીને સરકારી તિજોરી લૂંટાઈ રહી છે. પ્રજાના પૈસાનો ખુલ્લેઆમ દુરુપયોગ થઈ રહ્યો છે અને તંત્ર ફક્ત આંખ આડા કાન કરી રહ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી સામે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે અને તેઓ તાત્કાલિક કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. શું આ મામલે કોઈ ઉચ્ચસ્તરીય તપાસ થશે કે પછી પ્રજાએ મોતના આ માર્ગ પર સહન કરતા રહેવું પડશે?